Hello everybody, good morning. Last લેક્ચરમાં આપણે જોયું કે ઇલેક્ટ્રોન જ્યારે વધારે ઉર્જા ધરાવતી ઉપરની કક્ષામાંથી ઓછી ઉર્જા ધરાવતી નીચેની કક્ષામાં સંક્રાંતિ કરે એ વખતે એક ફોટોનનું ઉત્સર્જન કરે છે અને એ ફોટોનની કંઈક તરંગ લંબાઈ હોય છે, બરાબર? અને એ તરંગ લંબાઈ આપણે કોના આધારે શોધી શકીએ છીએ? તો કે એની ઉર્જા કેટલી હશે? તો બે કક્ષા વચ્ચે ઉર્જાના તફાવત જેટલી ઉર્જા છે, બરાબર? ઓકે, હવે આપણે જોઈએ કે ભાઈ નીલ્સ બોરે જે આપણને ઇક્વેશન્સ આપ્યા ઇલેક્ટ્રોનની ઉર્જા માપવાના, ત્રિજ્યા માપવાના, વેગ માપવાના, બરાબર? આ બધા સૂત્રો જે છે કોની ઉપર ડિપેન્ડ છે? એની ત્રણ ધારણા ઉપર, એટલે કે ત્રણ જે સ્વીકૃતિ એને આપી હતી કે ભાઈ આ વસ્તુ આપણે એને માની લઈશું, ધારી લઈશું, બરાબર? એના ઉપર ડિપેન્ડ છે. પણ એકચ્યુઅલમાં એ જે ધારણાઓ છે, સ્વીકૃતિ છે, એમાં થોડો પ્રોબ્લેમ પણ હોઈ શકે છે, બરાબર? ઓકે, તો સૌથી પહેલાં આપણે વાત કરીએ બોરની બીજી સ્વીકૃતિની. શું હતું એમાં? કે ભાઈ જે સ્થાયી કક્ષાઓ છે, જે સ્થિર કક્ષાઓ છે આપણને, એમાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કેટલું હોય છે? એચ અપોન ટુ પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય છે. મતલબ NH upon two pi, એમાં એનની વેલ્યુ આપણે પૂર્ણાંક સંખ્યા મૂકવી પડે, અપૂર્ણાંક સંખ્યા ચાલે નહીં. મતલબ કેમ એવું હોય છે? એટલે કે ઇલેક્ટ્રોનનું જે વેગમાન છે એ એનું ક્વોન્ટમીકરણ કેમ થયેલું હોય છે? આપણને બીજા પ્રકારના વેગમાન કેમ ના મળે? જેમ કે એની વેલ્યુ આપણે 1.5 કેમ ના મૂકી શકીએ, 2.5 કેમ ના મૂકી શકીએ અપૂર્ણાંક સંખ્યા? આનું કારણ શું છે? તો એ કારણ માટે એની પાસે એ વખતે કોઈ પ્રેક્ટિકલ સાબિતી હતી નહીં, બરાબર? બોર્નની પાસે બસ એને ધારણા કરી હતી. અને સારી વસ્તુ એ છે, ધારણાની સાચી પડી અને એની ધારણા સાચી પાડવાનું કામ કર્યું કોણે? ડી બ્રોગલીએ. કદાચ કેમિસ્ટ્રીના દ બ્રોગલી પણ કહેતા હશો, બરાબર? તો ડી બ્રોગલી જે નામનો સાયન્ટિસ્ટ છે એણે બોર્નની જે બીજી ધારણા હતી એને સાચી પાડી, એટલે કે ઇલેક્ટ્રોનનું જે કોણીય વેગમાન છે NH upon two pi પ્રમાણે જ ફોલો કરે છે, બરાબર? ઓકે, હવે એના માટે એને શું તર્ક આપ્યા? ડી બ્રોગલીએ શું તર્ક આપ્યો? તો આપણે ડી બ્રોગલી વિશે આપણે ઘણું બધું ભણી ગયા છીએ, બરાબર? વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવમાં અને જે તરંગ અને દ્રવ્યને તરંગ સ્વરૂપે ધાર્યું હતું, બરાબર? એની તરંગ લંબાઈ પણ આપણે જોઈ હતી. ઓકે, એ વખતે ડી બ્રોગલીને ખબર હતી કે ભાઈ ઇલેક્ટ્રોન જે છે એ ભલે પોતે દ્રવ્ય છે, મતલબ કણ છે, પણ એ જ્યારે ગતિ કરતો હોય ત્યારે તરંગ પ્રકૃતિ ધરાવી શકે છે. અને આ પ્રેક્ટિકલી પ્રૂવ કોણે કર્યું હતું? ડેવિસન અને ગર્મરના પ્રયોગમાં આપણે જોયું હતું કે ભાઈ ઇલેક્ટ્રોન તરંગ પ્રકૃતિ ધરાવી શકે છે, બરાબર? અને તરંગ છે એ દ્રવ્ય પ્રકૃતિ ધરાવી શકે છે. અને આ બંનેના એક્ઝામ્પલ આપણે જોયા હતા. કયા? તો દ્રવ્યનું તરંગ સ્વરૂપ કયું હતું? ઇલેક્ટ્રોન જ્યારે ગતિ કરતો હોય ત્યારે, બરાબર? એ હતું દ્રવ્યનું તરંગ સ્વરૂપ. અને તરંગનું દ્રવ્ય સ્વરૂપ કયું હતું? પ્રકાશ, લાઇટ, ફોટોન. આપણે જોયું હતું કે ફોટોન પોતે તરંગ છે પણ એ દ્રવ્ય તરીકે વર્તે છે, બરાબર? તો આપણે બંને ઉલટા સુલટી, એટલે કે બંને સ્વભાવ આપણે જે છે પોસિબલ છે એવું આપણે વિચાર્યું હતું. ઓકે, હવે અહીંયા વાત કરી છે આપણે ઇલેક્ટ્રોનની. હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન જ્યારે કક્ષામાં ભ્રમણ કરતો હોય છે આ રીતે, ત્યારે એ તરંગ તરીકે વર્તે છે.
બરાબર? ઓકે, હવે તરંગ તરીકે વર્તતો હોય તો દ્રવ્યની તરંગ પ્રકૃતિ કહેવાશે. ઓકે, તો એને શું કહેવાય? મેટર વેવ્સ, દ્રવ્ય તરંગ કહેવાશે. બરાબર? આ બધું જ આપણે ડિટેલમાં જોયું છે આગળના ચેપ્ટરમાં. ઓકે, તો એનો શું મતલબ કે ઇલેક્ટ્રોન ભ્રમણ કરતી વખતે એનું તરંગ બનશે એક પ્રકારનું, આ રીતે શૃંગ અને ગર્ત આ રીતે. બરાબર? તો કહેવાનો મતલબ શું કે ઇલેક્ટ્રોન કક્ષામાં આમ સ્ટ્રેટ લાઇનમાં આમ સર્કલમાં ભ્રમણ નહીં કરતો, એક જ માર્ગ ઉપર આમ તરંગ તરીકે ભ્રમણ કરતો હશે, એનું તરંગ બનતું હશે. બરાબર છે? ઓકે, તો એનો મતલબ એ થાય કે જો ઇલેક્ટ્રોન તરંગ બનતું હોય તો આપણે કહ્યું હતું કે સ્થાયી કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો એ વખતે ઉર્જાનું ઉત્સર્જન કરતો નથી, ઉર્જા ગુમાવતો નથી, એની ઉર્જા અચળ રહે છે. તો સીધો મતલબ છે કે ભાઈ આ જે તરંગ બને છે એની ઉર્જા પણ કેવી રહેવી જોઈએ? અચળ રહેવી જોઈએ. સમજાય ને? ઓકે, તો ઇલેક્ટ્રોનનું આ જે તરંગ બને છે એની ઉર્જા અચળ ક્યારે રહે? તો ફરી પાછા આવીએ આપણે સ્ટેન્ડર્ડ 11માં તરંગ ચેપ્ટરમાં કે ભાઈ તરંગો અલગ અલગ પ્રકારના હોય છે. એમાં આપણે એના પ્રસરણના આધારે બે પ્રકાર પાડ્યા હતા. બરાબર? એક પ્રગામી તરંગો અને બીજા સ્થિત તરંગો, સ્ટેડી વેવ. તો બંને પ્રકારના તરંગમાં શું ડિફરન્સ છે? બરાબર? તો પ્રગામી તરંગો કેવા હોય છે? તો પ્રગામી તરંગોમાં એક છેડો બાંધેલો હોય છે, મતલબ આપણા હાથમાં હોય છે, કોઈ દોરીની વાત કરીએ તો, અને બીજો છેડો ખુલ્લો હોય છે. જો આપણે એક છેડાથી દોરીને આમ ઝાટકો આપીએ તો તરંગો ઉત્પન્ન થવાના અને તરંગો કેવા જવાના? આગળ વધતા જવાના, અને એની અંદર એનો જે કંપ વિસ્તાર છે એ ઘટતો જવાનો છે. જેમ કે તમે પાણીમાં પથ્થર નાખો તો જેમ જેમ દૂર જાય એના વલય એમ ધીમા પડતા જાય છે અને પછી જ ક્યારે કિનારે પહોંચે ત્યારે વલય એના અદૃશ્ય થઈ જાય છે, એનો કંપ વિસ્તાર ઝીરો થઈ જાય છે. બરાબર? ઓકે, તો આપણે શું કહીશું કે ભાઈ આગળ વધતા અને ઘટતા જતા જે કંપ વિસ્તારવાળા જે તરંગો છે એને આપણે કહીએ છીએ પ્રગામી તરંગો, મતલબ આગળ વધતા તરંગો. બીજા તરંગો કેવા હતા? સ્થિત તરંગો, સ્ટેડી વેવ કહેતા હતા આપણે એને, અથવા સ્ટેશનરી વેવ પણ કહેવાય છે. તો એની ખાસિયત શું હતી? તો કે સ્થિત તરંગો જે છે બે જડિત આધારની વચ્ચે ઉત્પન્ન કરી શકાય છે. બે છેડા એટલે કે દોરીના બે છેડા આપણે બાંધી નાખીએ દિવાલની વચ્ચે કાં તો બે ટેકાની વચ્ચે, જેમ કે ગિટારનો તાર હોય છે, તમે જોયો છે, બે છેડા ફિક્સ બાંધેલા હોય છે. ઓકે, હવે એ આ બે છેડા વચ્ચે જે દોરી છે એમાં જો આપણે તરંગો ઉત્પન્ન કરીએ અને આમ પ્લગ કરીએ, આમ ઝાટકો આપીએ તો આ વાઇબ્રેટ થશે દોરી અને આમાં તરંગો ઉત્પન્ન થવાના. હવે તરંગો કેવા હોઈ શકે છે? તો અલગ અલગ તમે જોઈ શકો છો કે આપણે જો ગીટારના તારને આમ પ્લગ કરીએ તો ઘણા લાંબા સમય સુધી તાર વાઇબ્રેટ થતો રહે છે. શું મતલબ એનો? કે ભાઈ એ તરંગો જે છે એ લાંબા સમય સુધી પોતાની ઉર્જા જાળવી શકે છે. સમજાય? હવે થોડો તમને ખ્યાલ આવતો હશે કે આપણે કયા તરંગોની વાત કરવાની છે આગળ. બરાબર? ઓકે, તો અહીંયા હું કહી શકીએ કે તરંગો કેવા પ્રકારે હોઈ શકે. તો પહેલું તરંગ આવું હોઈ શકે. જુઓ, અહીંયાથી એ આમ કંપ વિસ્તાર જાય છે ઉપર થઈને અને નીચેથી આમ પાછો આવશે આ રીતે. ક્લિયર? પછી બીજું એક તરંગ આવું પણ હોઈ શકે છે.
આ પહેલું તરંગ બતાવે અડધું તરંગ કહેવાય, બીજું બતાવે આખું તરંગ કહેવાય. જો આખી તરંગ લંબાઈ કહેવાય લેમડા જેટલી, એક શૃંગ ગયું અને પછી એક ગર્ત ગયું, બરાબર? ઓકે, બીજું કયું તરંગ હોઈ શકે? આ રીતે આના બે તરંગ થયા, ક્લિયર? પછી ત્રણ તરંગ પણ બતાવી શકીએ આ રીતે, ક્લિયર? તો આપણે શું કહી શકીએ કે કેવા તરંગો, એટલે કે સ્થિત તરંગો જે છે એની અંદર કેવા તરંગો પોતાની ઉર્જા લાંબા સમય સુધી જાળવી શકતા હોય? તો તમે આ ભણ્યા છો તો હું વધારે ચર્ચા નહીં કરું, બરાબર? પણ એટલું યાદ રાખો કે માની લો કે આ બે છેડા વચ્ચે લંબાઈ દોરીની એલ જેટલી છે, તો આપણે શું કહીશું કે ભાઈ અંદર જે પણ તરંગો ઉત્પન્ન થતા હશે, બરાબર, નાના મોટા ઘણા બધા તરંગો, એ કોના બરાબર થવાના? આપણા લંબાઈ એલ બરાબર થવાના, કેમ કે એલ લંબાઈમાં જ તરંગો સમાયેલા છે બધા, આ લેમડા ટુ લેમડા જે પણ કહીએ. તો આપણે એવું કહીશું કે ભાઈ અહીંયા લંબાઈ એલ જે છે એ કોના બરાબર થવાની? તો કે લેમડા ઇન્ટુ એન, મતલબ એન લેમડા. આ એન શું છે આગળ? લેમડા તમને ખબર છે તરંગ લંબાઈ છે, મતલબ એક શૃંગ અને એક ગર્ત પસાર થાય તો એને આપણે લેમડા કહીએ છીએ આ રીતે, ક્લિયર? ઓકે, હવે જો બે શૃંગ અને બે ગર્ત પસાર થાય આ રીતે અહીંયાથી આમ, ત્યારે શું કહીશું? ટુ લેમડા કહીશું. ત્રણ થાય તો થ્રી લેમડા કહીશું. આનો મતલબ શું કે તરંગની સંખ્યા વધતી જાય એમ એની જે આગળની સંખ્યા છે વધતી જશે. તો અહીંયા શું કહીશું? L is equal to N lambda થાય કે નહીં? તો એલ તરંગ લંબાઈમાં કેટલા તરંગો સમાઈ શકે? એન લેમડા જેટલા. જ્યાં એન શું છે? પૂર્ણાંક સંખ્યા છે. જ્યાં એન શું છે? પૂર્ણાંક સંખ્યા છે. કેમ પૂર્ણાંક સંખ્યા? હું શું કહીશ કે ભાઈ આ દોરી જે છે એની અંદર કયા તરંગો લાંબા સમય સુધી પોતાની ઉર્જા જાળવી રાખશે, મતલબ વાઇબ્રેટ કરે જ રાખશે. તો જુઓ, એક આ આની તરંગ લંબાઈ કેટલી કહેવાય? લેમડા કહેવાય. ઓકે, તો એલ અત્યારે એલ કોના બરાબર થવાનો? લેમડા બરાબર થવાનો. ઓકે, કેમ આ તરંગ જાળવી રાખશે પોતાની ઉર્જા? તો આપણને ખબર છે કે જુઓ અહીંથી જ્યારે આ છેડે પહોંચે તરંગો, પછી શું કરશે આ તરંગ? જો ચેક કરો, અહીંથી પાછું ફરવાનું આમ થાય કે નહીં? ફરી પાછું આ છેડે આવી ગયું, અહીંથી પાછું આમ નીચે આવવાનું આ રીતે, ફરી પાછું આમ જવાનું. તો આ તરંગો લોંગ લાસ્ટિંગ, મતલબ આગળ આમ ચાલુ જ રહેશે આ રીતે આમ બેની વચ્ચે. સમજાય છે? ઓકે, શું કહીશું કે ભાઈ આવું જો તરંગ ઉત્પન્ન થયું હોત બે દોરીની વચ્ચે, બે છેડાની વચ્ચે, તો આ તરંગ લાંબા સમય સુધી પોતાની ઉર્જા જાળવી રાખશે. તો અહીંયા શું કહીશું કે એલ કોના બરાબર થાય ભાઈ? લેમડા બરાબર. ચલો બીજું એક તરંગ લઈ લઈએ આપણે કે એ તરંગ આ રીતે છે, આ રીતે કેટલા તરંગ બન્યા? અહીંયાથી શૃંગ અને આ ગર્ત 1, શૃંગ અને ગર્ત 2, બે તરંગ બન્યા. અહીંયા પણ સેમ એના જેવો શેપ આવવાનો કે નીચે અથડાયા પછી અહીંથી આમ ઉપર જવાના, પાછા નીચે, પાછા ઉપર, પાછા નીચે, આ રીતે.
રિટર્ન પાછા રિફ્લેક્ટ થવાના, પરાવર્તિત થવાના, છેડે અથડાઈને પાછા ફરવાના, બરાબર? તો આ આગળ વધતા તરંગો છે અને રેડ કલર છે પાછળ વધતા પાછા ફરતા તરંગો છે. તો અહીંયા એલ કોના બરાબર થવાનું? 2 લેમડા બરાબર થવાનું. અને આવું ક્યાં સુધી ચાલુ રહેશે? તો આવું લાંબા સમય સુધી ચાલુ રહેશે, બરાબર? આ એક વસ્તુ છે કે થોડા સમય પછી ધીમે ધીમે કંપ વિસ્તાર ઘટતો જવાનો છે આના વાતાવરણની અસરના કારણે, જે પણ હોય ફેક્ટર, પણ શરૂઆતમાં આ તરંગો જે છે આવા ચાલે રહેશે. પણ જો કોઈ તરંગ આવું હોય આ રીતે ચેક કરો, અહીંયાથી શૃંગ, સોરી, અહીંયાથી આમ લઈ લઈએ આપણે, જુઓ અહીંયાથી આ શૃંગ, આ ઘર, એક તરંગ થઈ ગયું અને પછી આ ફક્ત શૃંગ છે. મતલબ આ કેટલા તરંગ કહેવાય? દોઢ તરંગ કહેવાય, મતલબ 1.5 લેમડા કહેવાય. આ તરંગ જે છે ને એ પોતાની ઉર્જા જાળવી નહીં શકે. કેમ નહીં જાળવી શકે? તો કે અહીંયાથી જ્યારે રિફ્લેક્ટ થશે ને ત્યારે પાછા ફરતા તરંગોમાં એવું થશે કે ભાઈ આની અંદર જે સ્પંદ અને નિષ્પંદ બિંદુ આવે છે, તમે એને શું કહેતા, નોડ અને એન્ટી નોડ કહેતા હતા, બરાબર? મેક્સિમમ કંપ વિસ્તાર, નોડ, એન્ટી નોડ કહેવાય, અને આને જીરો હોય એને આપણે નોડ કહેતા હતા. ઓકે, તો જ્યારે આ તરંગ રિટર્નમાં પાછું ફરશે ને ત્યારે એ રીતે પાછું ફરશે કે જેથી જતા તરંગનો જે નોડ આવે ત્યાંનો એન્ટી નોડ આવે રિટર્નમાં આવે ત્યારે, અને એન્ટી નોડ ત્યાં નોડ આવે, એમ એમ કરતાં કરતાં એનો તરંગનો કંપ વિસ્તાર કેવો થઈ જવાનો? આમ જીરો થઈ જવાનો, નાશ કરશે એકબીજાનો. સમજાય ને? તો આવા જે અપૂર્ણાંક સંખ્યાવાળા તરંગો જે છે એ પાછા ફરી નહીં શકે, એની અસર જીરો થઈ જશે. સમજાય છે? તો આ પણ એક પ્રકારનું કયું તરંગ કહેવાય? સ્થિત તરંગ જ છે, અને આ પણ સ્થિત તરંગ છે, બરાબર? તો આપણને ખબર પડી કે ભાઈ કેવા તરંગો ઉર્જા જાળવી રાખવામાં સક્ષમ છે, તો કે સ્થિત તરંગો. અને એની અંદર પણ જો ડિટેલમાં જઈએ તો સ્થિત તરંગોની તરંગ લંબાઈ કેવી હોવી જોઈએ? તો લેમડાના પૂર્ણ ગુણાંકમાં હોવી જોઈએ. જુઓ, લેમડાના પૂર્ણ ગુણાંકમાં 1 લેમડા, 2 લેમડા, મતલબ પૂરેપૂરા સમમિતિ હોવી જોઈએ, તો જ આ તરંગો ઉર્જા જાળવી રાખશે. હવે અહીંયાથી અહીંયા આવો, ચેક કરો કે આ બંને એક જ છે ને? જે મેં દોરીમાં મેં તરંગો સમજાયા એમ અહીંયા આપણે શું છે, કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે તો એનું પણ તરંગ બને છે. અહીંયા ચેક કરો કે ભાઈ આ જે કક્ષા છે એની લંબાઈ કેટલી થાય? જેમ દોરીની લંબાઈ સીધી હોય તો એને લંબાઈને એલ કહીએ છીએ, એમ અહીંયા વર્તુળનો પરિઘ બને અને આ પરિઘ કોના બરાબર થવાનો? 2 પાઈ આર બરાબર થવાનો. ક્લિયર ને? જ્યાં આર શું છે? કક્ષાની ત્રિજ્યા છે. તો આ 2 પાઈ આર કોના બરાબર થવો જોઈએ? તો કે આ 2 પાઈ આર માર્ગમાં જે પણ તરંગ સમાય છે એની તરંગ લંબાઈ કોના બરાબર થવી જોઈએ? હા, એન લેમડા બરાબર. સમજાય ને? જે મેં કહ્યું ને એક તરંગ બન્યું, બે તરંગ બન્યા, એમ અહીંયા પણ એવા તરંગો બનવાના છે. થોડુંક લોજિક લગાવો, બરાબર, તમારું પોતાનું. ઓકે, તો આપણું થોડું ઘણું કામ પૂરું થઈ ગયું, બરાબર? કે દ બ્રોગલીએ એવું કીધું કે ભાઈ સ્થિત તરંગો પોતાની ઉર્જા જાળવી શકે છે.
અને એલ લંબાઈમાં જો એન લેમડા તરંગો ઉત્પન્ન થતા હોય તો એ તરંગો આપણા કામના છે અને એ જ તરંગોનું સૂત્ર અહીંયા લાગુ પાડ્યું એને, બરાબર? કેમ કે આપણને ખબર છે ઇલેક્ટ્રોન તરંગ તરીકે વર્તે છે. ઓકે, ચલો, તો એક કામ થઈ ગયું આપણું. 2 pi r is equal to n lambda. સ્થાયી કક્ષાની શરત. જો આને આપણે એક અલગ નામ આપ્યું, શું કહીએ છીએ કે બોરની સ્થાયી કક્ષાની શરત કઈ છે? What is the condition for stable orbits? એટલે કે બોરે જે કીધું કે સ્થાયી કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો તો ઉર્જાનું શોષણ કે ઉત્સર્જન નહીં કરે, ઉત્સર્જન નહીં કરે ઉર્જાનું, બરાબર? અને એ માટે કક્ષા જે છે કઈ હોવી જોઈએ, તેની કન્ડિશન આ છે કે જે કક્ષામાં ઇલેક્ટ્રોનનો આ જે ગતિ માર્ગ છે એની જે લંબાઈ છે પરિઘ 2 પાઈ આર, એ કોના બરાબર થવો જોઈએ? તો જે લેમડા સમાવે છે તરંગ ઇલેક્ટ્રોનનું એની પૂર્ણાંક સંખ્યા થવી જોઈએ. એટલે કે એક કક્ષામાં એક તરંગ આખું પૂરું થાય, કાં તો પછી બે તરંગ પૂરા થાય, ત્રણ તરંગ પૂરા થાય, એવું થવું જોઈએ, બરાબર? અપૂર્ણાંક સંખ્યા તરંગની થાય તો એ પોસિબલ નથી, બરાબર? તો આ યાદ રાખજો, આને કહેવાય છે એલાઉડ કક્ષાની શરત. બીજું પણ આવું નામ આપેલું છે, બોરની એલાઉડ કક્ષાની. એલાઉડ મતલબ પરમિશન, પરવાનગી. કઈ કક્ષામાં ઇલેક્ટ્રોનને ફરવાની પરવાનગી છે, બરાબર? તો આવું થવું જોઈએ, 2 પાઈ આર બરાબર એન લેમડા. ચલો હવે આગળ જઈએ. લેમડા શું બતાવે? તરંગ લંબાઈ બતાવે. કઈ તરંગ લંબાઈ છે ભૈયા? આ દ્રવ્યની તરંગ લંબાઈ છે. જુઓ, ઇલેક્ટ્રોન પોતે દ્રવ્ય છે, મેટર વેવ્સ કહેવાય. તો દ્રવ્યની તરંગ લંબાઈ માટે દ બ્રોગલે સૂત્ર શું આપ્યું હતું? લેમડા બરાબર એચ અપોન પી, અને પીને શું લખાય? એચ અપોન એમવી લખાય, આપણે જાણીએ છીએ. ચલો, આ લેમડાની કિંમત આની અંદર મૂકી દો, શું બનશે? 2 પાઈ આર બરાબર એન એચ અપોન એમવી થયું. ઓકે, એમવી આ બાજુ મોકલો, 2 પાઈ નીચે મોકલો, આરને રહેવા દો અહીંયા, તો શું બનશે? એમ we are બરાબર NH upon 2 pi. થઈ ગયું પ્રૂફ. તો જે નીલ્સ બોરે જસ્ટ ધારણા કરી હતી કે ભાઈ આવું હું માની લઈશ કે ઇલેક્ટ્રોનનું જે ક્લાસિકલ ફિઝિક્સનું જે કોણીય વેગમાન છે એમવીઆર અને ક્વોન્ટમ ફિઝિક્સનું જે કોણીય વેગમાન છે બંને ઇક્વલ થાય છે, અને એ દ બ્રોગલીએ પ્રેક્ટિકલી સાબિત કર્યું, બરાબર? ઓકે, તો આપણે શું કહીશું કે ભાઈ નીલ્સ બોરની જે ક્વોન્ટમીકરણની જે બીજી સ્વીકૃતિ હતી એને ડી બ્રોગલી એની સમજૂતી આપી અને એને પ્રેક્ટિકલ પ્રૂફ આપ્યું, ભાઈ આવું હોઈ શકે છે, બરાબર? આ ફક્ત ધારણા નથી પણ સાચું છે. એમવીઆર બરાબર NH upon 2 pi. હવે આપણને ખબર છે કે ભાઈ આ સૂત્રમાં એન શું હતો? કક્ષાનો ક્રમાંક હતો. ચેક કરો તમે, કક્ષાનો ક્રમાંક હતો એન, જે પૂર્ણાંક સંખ્યા. જો એની વેલ્યુ 1 લઉં છું તો શું બતાવશે? પહેલી કક્ષા. 2 લઉં તો બીજી કક્ષા, 3 લઉં તો ત્રીજી કક્ષા. હવે આ જ એન આપણે ક્યાંથી લાયા છીએ? અહીંયાથી લાયા છીએ.
તો અહીંયા એન લેમડામાં એન પૂર્ણાંક સંખ્યા છે, તો તમે હવે શું સમજી શકો છો કે પહેલી કક્ષાની અંદર તરંગની તરંગ લંબાઈ કેટલી હશે? લેમડા જેટલી, મતલબ એક જ તરંગ બનશે, જસ્ટ આ રીતે શૃંગ અને ગર્ત. પછી બીજાની અંદર પછી 2 લેમડા થાય, અહીંયા એનની વેલ્યુ 2 લઈ લો, તો આનો મતલબ શું કે અહીંયા એન શું રિપ્રેઝેન્ટ કરતો હતો? કક્ષાનો ક્રમાંક, અને એ જ એને અહીંયા શું રિપ્રેઝેન્ટ કરે છે? તરંગની તરંગ લંબાઈ. તો શું કહીશું કે બીજી કક્ષામાં કેટલા તરંગો બનશે? બે તરંગો, મતલબ બે શૃંગ અને બે ગર્ત જશે. પછી ત્રણની અંદર ત્રણ તરંગો બનશે આ રીતે. સમજાય ને હવે? તો બેને આપણે લિંક કરીએ તો આપણને ખબર પડે છે કે ભાઈ, આ સૂત્રમાં એન કક્ષાનો ક્રમાંક છે અને આ સૂત્રમાં તરંગ લંબાઈ છે, એના પૂર્ણ ગુણાંકમાં છે, તો કેટલા તરંગો બનતા હશે એ કક્ષા પ્રમાણે આપણે નક્કી કરી શકીએ, રાઈટ? ઓકે, ચલો, તો આ થઈ ગયું આપણું બોરની એલાઉડ કક્ષાની શરત, બરાબર, અથવા તો સ્થાયી કક્ષાની શરત. ચલો, ઓકે, તો ક્વેશ્ચન પૂછાય તો હું તમને આની પીડીએફ ફાઇલ મોકલું છું, બરાબર? તો તમારે થોડી ઘણી ચર્ચામાં શેની કરવાની આવશે? સ્થિત તરંગોની કરવાની આવશે, અને પછી સીધું આ સૂત્ર સરખાઈ દેશો આના ઉપરથી, તો તમારું કામ થઈ જશે, બરાબર? ઓકે, ચલો, thank you. Okay, ચલો, આપણે એક લાસ્ટ ક્વેશ્ચન લઈ લઈએ હવે. નીલ્સ બોરના પરમાણુ મોડેલની મર્યાદા. દરેક મોડેલની કંઈક લિમિટેશન હતી, બરાબર? નિષ્ફળતાઓ પણ હતી. ઓકે, આને આપણે નિષ્ફળતા ના કહી શકીએ, પણ મર્યાદા, એટલે કે આ મોડેલ આપણું ક્યાં સુધી લાગુ કરી શકાય છે, એની લિમિટ શું છે, બરાબર? ઓકે, તો મેં અહીંયા બે વાક્યો લખેલા છે, પણ આપણે ડિટેલમાં જ્યારે હોમવર્કમાં લખીશું, બરાબર, એ વખતે ડિટેલમાં લખીશું, પણ જસ્ટ સમજાવવા માટે ફક્ત ઉપરથી મેં એના મોરલ લખેલો છે. ઓકે, પહેલી મર્યાદા શું છે કે ભાઈ, બોર પરમાણુ મોડલ એક ઇલેક્ટ્રોન ધરાવતા પરમાણુને લાગુ કરી શકાય છે. આપણે જેટલા પણ ઇક્વેશન સાબિત કર્યા, નીલ્સ બોર ટોપિક આપણે સ્ટાર્ટ કર્યો ત્યારથી હું તમને કહું છું કે ભાઈ, એક ઇલેક્ટ્રોન ધરાવતા હોય એવા આપણા હાઇડ્રોજેનિક જે પરમાણુઓ છે એને આપણે આ મોડેલ લાગુ કરી શકીએ છીએ. કેમ? તો કે આપણે નીલ્સ બોર પરમાણુ મોડેલને આપણે બે ઇલેક્ટ્રોન અથવા તો બે કરતાં વધારે ઇલેક્ટ્રોન માટે લાગુ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એમાં આપણે જે રિઝલ્ટ મળ્યા ને એ પ્રેક્ટિકલ કરતાં થોડા અલગ હતા, મતલબ એ મોડેલ કામે ના લાગ્યું. કેમ ના લાગ્યું? તો તમને ખબર છે કે બોર મોડેલમાં આપણે એની સાબિત કરતી વખતે એક ધારણા કઈ કરી હતી? જો તમને એ બતાવું કે એ આપણી ધારણા હતી, હા, કે ભાઈ, કુલંબીય આકર્ષી બળ બરાબર કેન્દ્રગામી બળ. આનો મતલબ શું કે જો એ કક્ષામાં બે ઇલેક્ટ્રોન હોય, આ રીતે બે ઇલેક્ટ્રોન, તો આ બે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ પ્રત્યે આકર્ષી બળ લગાવે છે, it's okay, કુલંબીય બળ લાગે છે, પણ આ બે ઇલેક્ટ્રોન એકબીજા ઉપર પણ કયું બળ લગાવતા હશે? અપાકર્ષી બળ. જુઓ, કેમ કે આ બંને સમાન વીજભાર છે. તો સીધો મતલબ છે કે આ જે આખો પરમાણુ છે એમાં બે પ્રકારના બળ લાગે છે. બે ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ વચ્ચે આકર્ષી બળ અને બે ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષી બળ લાગે છે. પણ આ જે આપણે ગણતરી કરી છે એમ ફક્ત આપણે કયા બળને ઇન્ક્લુડ કરેલું છે? આકર્ષી બળને. જુઓ, Q1 Q2 upon R square, મતલબ એમાં એક ઇલેક્ટ્રોનનો ચાર્જ લીધો છે, બીજો ન્યુક્લિયસનો ચાર્જ લીધો છે આપણે. સમજાય છે? તો મતલબ શું કે બે ઇલેક્ટ્રોન જ્યારે આપણે ગણતરી કરીએ છીએ ત્યારે આની અંદર અપાકર્ષી બળને પણ આપણે સામેલ કરવું પડે. પણ નીલ્સ બોરની અંદર એ ગણતરી આપણે અહીંયા મિસ કરેલી છે. સમજાય છે ને? એટલા માટે શું કહી શકીએ કે બોર પરમાણુ મોડેલ જે છે એ એક જ ઇલેક્ટ્રોન ધરાવતા પરમાણુ માટે લાગુ કરી શકાય છે. અને એટલા માટે આપણે જો એ મોડેલ લાગુ કરવું છે તો લિથિયમને પણ કરી શકીએ, હિલિયમને પણ કરી શકીએ અને બેરિલિયમને પણ કરી શકીએ. પણ કન્ડિશન કઈ છે? એના આયનો બનાવવા પડે, બરાબર ને? લિથિયમની અંદર Li+1 Li+2 બનાવવું પડે, હિલિયમમાં પ્લસ બનાવવું પડે, બીમાં +3 બનાવવું પડે. કેમ આવું કરવું પડે? કેમ કે એવું જ્યારે કરીશું, આપણે આયન બનાવીશું ત્યારે એમાં કેટલા ઇલેક્ટ્રોન રહેશે? એક ઇલેક્ટ્રોન. જો યાદ રાખો, ન્યુક્લિયસની અંદર ધન વીજભાર કેટલો છે ડઝન્ટ મેટર, એનાથી કોઈ ફરક નહીં પડતો. કેમ કે આખી થિયરી આપણે કોને લાગુ પડે? ફક્ત ઇલેક્ટ્રોનને લાગુ પડે છે. તો ન્યુક્લિયસની અંદર કેટલો ચાર્જ છે એનાથી કોઈ ફરક નહીં પડે, એ ગમે એટલો હોય, પણ ઇલેક્ટ્રોન એક હોવો જોઈએ. એટલા માટે આપણે આયનો જો બનાવી દઈએ ને તો આ કામ આપણે શક્ય કરી શકીએ છીએ. ક્લિયર? તો યાદ રાખો, બોર પરમાણુ મોડલ હાઇડ્રોજેનિક પરમાણુને લાગુ પાડી શકાય છે. ક્લિયર? ચલો, પછી બીજી મર્યાદા કઈ હતી કે પરમાણુ વર્ણપટ રેખાની સાપેક્ષ તીવ્રતા સમજાવી શકાતી નથી. જો સ્ટાર્ટિંગમાં આપણે આજે વર્ણપટ રેખાઓ ભણ્યા હતા પરમાણુની, બામર ને અલગ અલગ શ્રેણીઓની, એમાં શું હતું કે શરૂઆતમાં જે રેખા મળે છે એચ આલ્ફાનો પટ્ટો બહુ પહોળો હોય છે અને તીવ્ર છે. જુઓ અહીંયા લખ્યું છે, એકદમ તીવ્ર, એકદમ ઘાટો આપણને પટ્ટો મળે છે રંગનો. અને પછી જેમ જેમ આગળ જઈએ એમ રંગોના પટ્ટા કેવા બનતા જાય છે? ઝાંખા. સમજાય છે ને? તો શું કહેવાય કે શરૂઆતમાં તીવ્રતા વધારે છે અને ઓછી છે આ બાજુ અંતમાં. તો એ તીવ્રતા વધારે ઓછી કેમ છે? માની લો કે મેં હાઇડ્રોજન પરમાણુને ઉર્જા આપી, ડિસ્ચાર્જ કર્યો, ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ, અને એમાંથી વર્ણપટ રેખાઓ બહાર નીકળી, તો આવું કેમ થયું કે અમુક રેખાઓ ઘાટી છે, અમુક રેખાઓ આછી છે? આનું કારણ શું હોઈ શકે? બરાબર? તો નીલ્સ બોર પરમાણુ મોડેલથી આપણે આ સમજવાનો પ્રયત્ન કર્યો પણ નિષ્ફળ રહ્યા કે ભાઈ આવું કેમ થાય છે એની આપણને કોઈ જ માહિતી મળતી નથી. બરાબર? તો આ રીતે બોર પરમાણુ મોડેલ જે છે એ સાપેક્ષ તીવ્રતા સમજાવવામાં નિષ્ફળ રહ્યું. એ પછી નેક્સ્ટ લઈએ ત્રીજી મર્યાદા. આપણે જોયું કે ગુરુત્વાકર્ષી બળ આધાર લઈને રધરફોર્ડે શું વિચાર્યું હતું કે ભાઈ, અવકાશમાં જેમ સૌરમંડળમાં બધા જ ગ્રહો જે છે સૂર્યની આસપાસ ગુરુત્વાકર્ષી બળના લીધે ફરે છે, તો આપણને ગુરુત્વાકર્ષી બળનું ઇક્વેશન ખબર છે, F is equal to G m1 m2 upon r square. અને અહીંયા ઇલેક્ટ્રોન કુલંબીય આકર્ષી બળથી ફરે છે, તો અહીંયા આને આપણે કહી દઈએ એફ ગ્રેવિટેશનલ ફોર્સ અને આ છે electrical force, K Q1 Q2 upon r square. તો તમે જોઈ શકો છો કે આ બંને મૂળભૂત બળો છે આપણા કુદરતના અને બંને કેવા બળો છે? વ્યસ્ત વર્ગના બળો છે. જુઓ, અંતરના વર્ગના વ્યસ્ત છે. ઓકે, તો ગુરુત્વાકર્ષી બળમાં પ્રોબ્લેમ શું હતો કે ભાઈ, ગુરુત્વાકર્ષી બળ જે છે એના આધારે જ્યારે બ્રહ્માંડમાં આપણે ગ્રહો ગતિ કરે છે ત્યારે એનો માર્ગ કેવો હોય છે? લંબવૃત્તીય માર્ગ છે, બરાબર? આવું આપણે જોયું હતું કે આવા માર્ગમાં ભ્રમણ કરે છે ગ્રહો, પ્લેનેટ, અને એના કોઈ એક આ જે દીર્ઘ અક્ષ છે એના કોઈ એક ફોકસ ઉપર શું હોય છે? સૂર્ય હોય છે. આવું આપણે કેપલરના નિયમો જોયા હતા ગ્રહોની ગતિના, સમજાય ને? તો શું બતાવે છે આ કે ગુરુત્વાકર્ષી બળના આધારે જ્યારે ગ્રહોની વાત કરીએ ત્યારે એના માર્ગ જે છે લંબવૃત્તીય બને છે. હવે આ કુલંબીય બળ પણ આપણું વ્યસ્ત વર્ગનું બળ છે. હવે જો આપણે ગુરુત્વાકર્ષી બળની કોપી કરવા માંગતા હોઈએ આની અંદર, તો ઇલેક્ટ્રોનનો માર્ગ પણ કેવો બનવો જોઈએ? લંબવૃત્તીય બનવો જોઈએ, બરાબર? પણ આપણને ખબર છે કે ભાઈ, ઇલેક્ટ્રોન જે છે એક્ઝેક્ટ સર્કલ માર્ગમાં જ ફરે છે. તો આવું કેમ? કુદરતમાં આ જે બે મૂળભૂત બળો છે સરખું વર્તુળ કેમ ધરાવતા નથી? ક્લિયર? તો આ એક એની મર્યાદા હતી. શું હતી? કે જો આપણે ગુરુત્વાકર્ષી બળ જે છે એના આધારે જ્યારે આપણે બ્રહ્માંડમાં જે ગતિ માર્ગો છે ગ્રહના એ જોવા જઈએ તો એના કરતાં ઉલટું કુલંબીય બળ પણ વ્યસ્ત વર્ગનું બળ છે, છતાં પણ ઇલેક્ટ્રોનનો માર્ગ વર્તુળાકાર છે. તો આવું કેમ છે? લંબવૃત્તીય નથી અને વર્તુળાકાર કેમ છે? તો એ આપણું જે બોરનું મોડેલ છે સમજાવી શકતું નથી, બરાબર? હા, પણ નીલ્સ બોરે એવું કીધું કે ભાઈ, લંબવૃત્તીય માર્ગ છે એ પણ એક સર્કલનો જ ભાગ છે ને ભાઈ, વર્તુળાકારનો જે એક શેપ કહેવાય ને. તો બસ એને થોડું એકચ્યુઅલમાં સોમરફેલ્ડ નામના સાયન્ટિસ્ટ, સોમરફેલ્ડ અને વિલ્સન, આ બે જે સાયન્ટિસ્ટો છે ને એણે થોડું ઘણી એની ઉપર સાબિતી પણ આપેલી છે. એમણે કહ્યું છે કે ભાઈ, ભલે માર્ગ વર્તુળ છે કે લંબવૃત્તીય છે, બંને શેપ તો એક જ આકારના કહેવાશે ને, બરાબર? તો એણે એવું કહ્યું કે ભાઈ, લંબવૃત્તીય માર્ગ પણ એક વર્તુળાકારનો જ એક ભાગ છે. ઓકે, તો આ રીતે બોર મોડેલ જે છે એની અમુક મર્યાદા પણ છે. ક્લિયર? સૌથી મોટી મર્યાદા કઈ હતી આપણી? એક ઇલેક્ટ્રોન માટે લાગુ કરી શકાય છે. ઓકે, ચલો, તો એકચ્યુઅલમાં આપણો ચેપ્ટર જે છે હવે એ પૂર્ણ થાય છે, બરાબર? અને I hope કે તમે એક્ઝામ્પલ ગણવાના સ્ટાર્ટ કરી નાખ્યા હશે જેમ ટોપિક ચાલે એમ, બરાબર? તો આવતીકાલથી આપણે એના જે ઉદાહરણ સ્વાધ્યાયના દાખલા છે એ લઈશું. ઓકે, ચલો, thank you.